બસ.
કોમેડી કિંગ.
અમે કોમેડી બનાવીએ તો સ્પેશિયલ ભેગા થવા આવ્યા તમને.
બરાબર. કઈ ના એના?
ના, અમે વિજાપુરના.
વિજાપુર.
વિજાપુર તાલુકો.
લાડોલ.
લાડોલ, વિજાપુર. હા હા, વ્લોગ બનાવી દો આપણે.
હેલો મિત્રો, જય માતાજી. આ બાજુ એક વિડીયો પોસ્ટ ચાલુ, બરાબર? યુટ્યુબમાં વિડીયો પોસ્ટ કરીએ. ચાલુ બાઇક પર પોસ્ટ થયા. હવે નીકળ્યા છીએ અમે. Gopu vloge છે ને, જે રણુજા જાય છે રામદેવ પીરની જ્યોત લઈ, તો બધી બહુ બધી પબ્લિક મળવા જાય છે, બરાબર?
અખંડ જ્યોત.
તો અમે આજે રવિવાર હતા, નવરા હતા, તો અત્યારે મળવા જઈ રહ્યા છીએ, બરાબર? હું, રમેશભાઈ અને અમિતભાઈ, બરાબર? બીજા અમારા બે ત્રણ હતા યુટ્યુબર પાર્ટનર થોડા, પણ એક થોડા કામથી બિઝી હતા એટલે એ રહ્યા નહીં. હવે ત્રણ જણ જઈએ છીએ, બરાબર? જોજો, બ્લોગ બનાવવાનો પૂરેપૂરો, તમે ખાલી જોતા રહેજો. જે જે અપડેટ હશે હવે તમે મૂકતા રહીશું, બરાબર, વિડીયોમાં. તો કોમેન્ટમાં લખજો જય રામાપીર.
જય રામાપીર.
જો આ એક યુટ્યુબરનું ઘર છે, કોનું છે કમેન્ટ કરજો. તો જોઈ લો મિત્રો, આપણે આવી ગયા છે વડનગરમાં. આ શું છે તમે કોમેન્ટ કરજો, બરાબર? બધાને ખબર જ હશે, તો બી પણ વિડીયોમાં કોમેન્ટ કરજો, બરાબર? તો મિત્રો, બહુ બધું ફર્યા પણ ગોપુભાઈ ના મળ્યા. પહેલાં અમે ખેરાલુ જતા રહ્યા તો બી ના મળ્યા, તો પછી પાછા આવ્યા અને જો ફાઇનલી ગોપુભાઈ આવી ગયા છે સામે. બાઇક સાઈડમાં ઊભું કરીને એમની વાટ જોઈ રહ્યા છીએ.
જય જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર.
કે ભાઈ?
અમે તમને ખોરતા કરી ખેરાલુ ગયા હતા.
બરાબર, જય રામાપીર.
અમે બસ.
ઓ ભાઈ, Comedy king.
અમે કોમેડી બનાવીએ તો સ્પેશિયલ ભેગા થવા આવ્યા તમને.
હા,
બરાબર.
હા, ના, અમે વિજાપુરના.
કઈ ના એના? વિજાપુર.
વિજાપુર તાલુકો.
લાડોલ.
લાડોલ, વિજાપુર. હા હા, વ્લોગ બનાવી દો આપણે.
બ્લોગ બનાવી દો તમારો.
એટલે આપણે અમે તો ઉતારે.
બાઈક ત્યાં પડ્યું છે તો બાઈક નો વાંધો નહીં.
એક બ્લોગ બનાવી દો તમારે બનાવો.
હા બોલા.
હો દાદા.
સવાલ ભાઈ 50% ની હોય, 100% હું હાલ પડે એમને મને સાઈડ આઉટ અત્યારે પછી.
તમે ગોપુભાઈ, તમે બોલો એટલે છે ચા ગાડી. હે ભોડા પાલી આપે.
બસ ભાઈ.
તો આપણે લેતા એટલું જ આપી જમણું પકડતા હે. હા, ઉતાર ઉતાર છે લે લેતા બરાબર. મિત્રો, આજે અમે મહીસાગરથી આવેલા જે અખંડ જ્યોત, જેનું આખા ગુજરાતની અંદર નામ ગુજતું. હા, કરું.
એવું પેલા પાછળ બે ફોટો પાડો.
એ પકડ.
એ તો ચાલુ રાખ, ફોટો પાડો પાછળ.
આખો સંઘ આગળ જતો ને થાય કેટલો.
મને મારો છે.
પેલા અમિત બાઈક લઈને ગયો.
અહીંથી જતા તો 5 કિલોમીટર.
હા, મજા થઈને જવું પડે.
એ સીધું વૃંદાવન પોકાય.
સીધો રંગોલી પહોંચી ગયો ડાયરેક્ટ.
હા, ત્યાં સુધી આવીએ. બધું આગે જતો આપણે તો. એમ કે અમે પાછા આવ્યા.
એ બાબારી.